સમાચારોની વાત કરીએ તો Vijapur માં ઓસ્ટ્રેલિયાના visa આપવાના બહાને ઠગાઈની ઘટના સામે આવી છે. ત્રણ વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા 52.7 લાખની ઠગાઈ કરવામાં આવી છે. શુભ ઓવરસીઝ નામની ઓફિસ ધરાવતા સુહાગ પટેલે ઠગાઈ આચરી છે. સુહાગ પટેલે સહિત 5 સાગરીતો સાથે મળીને પૈસા પડાવ્યા છે. ઓસ્ટ્રેલિયાની કોલેજોના દસ્તાવેજ બતાવીને રૂપિયા પડાવ્યા છે. પોલીસે સુહાગ પટેલ સહિત 5 લોકો સામે ગુનો નોંધી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો ઓસ્ટ્રેલિયાના visa આપવાના બહાને ઠગાઈની ઘટના, ત્રણ વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા 52.7 લાખની ઠગાઈ કરવામાં આવી છે. શુભ ઓવરસીઝ નામની ઓફિસ ધરાવતા હતા સુહાગ પટેલ અને તેમના દ્વારા આ ઠગાઈ આચરવામાં આવી છે. આજ મુદ્દે વધુ જાણકારી માટે સહયોગી વિશાલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. વિશાલ, રૂપિયા 52.7 લાખની ઠગાઈ કરવામાં આવી છે, શું વધુ જાણકારી?
જી સોનલ, જણાવી દઉં કે મહેસાણાના Vijapur માં વિદ્યાર્થીઓ સાથે ઠગાઈની ઘટના બની છે. જેમાં Vijapur ના ઓસ્ટ્રેલિયાના visa આપવાના બહાને ઠગાઈ થઈ છે. તેમાં ત્રણ લોકોને visa આપવાના નામે ઠગાઈનો બનાવ બનવા પામ્યો છે. જેમાં ઓસ્ટ્રેલિયાના સ્ટુડન્ટને visa આપવામાં ત્રણ વિદ્યાર્થી પાસેથી 52.7 લાખ રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે. જેને લઈને શુભ ઓવરસીઝ નામની ઓફિસ ધરાવતા સુહાગ પટેલ સહિત પાંચ સાગરીતો સાથે મળી આ ઠગાઈનો બનાવ બનાવવા પામ્યો છે. જેને લઈને visa આપવાને બહાને ઓસ્ટ્રેલિયાના કોલેજના દસ્તાવેજ, ફીની પાવતી બતાવી ટુકડે ટુકડે 52.7 લાખ રૂપિયા પડાવી લીધાની ફરિયાદ નોંધાઈ છે. સુહાગ પટેલ સહિત પાંચ સામે વિદ્યાર્થીઓએ ફરિયાદ નોંધાવી છે અને પોલીસે સુહાગ પટેલ સહિત સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જી સોનલ.
જી વિશાલ, જોડાઈ તમામ વિગતો બદલ આપનો આભાર.